આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા મહારેલીનું આયોજન થયું. હજારો યુવાનો જોડાયા. ભગવાન શ્રીરામચંદ્રજી નિજ મંદિરે બિરાજમાન થયા બાદ સમગ્ર દેશમાં હર્ષોલ્લાસનો માહોલ છવાયો છે. ત્યારે આજરોજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા એક ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બોટાદની કવિ શ્રી બોટાદકર કોલેજથી શરૂ કરી ગઢડા રોડ ગુરુકુળ સુધી આ રેલી યોજાઈ હતી. આ રેલીમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકરો, યુવાનો કેસરી ધજા સાથે હજારોની સંખ્યામાં જોડાયા હતા. જય જય શ્રીરામના નાદ સાથે સમગ્ર શહેર રામમય બની ગયું હતું.
સૌરાષ્ટ્રે સોમનાથ ડાડો સોહાય, ઉગવતા દરિયાના મોજા અથડાય, ખાવજની ધરતીમાં સૌને મરકાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય, ખાવજની ધરતીમાં સૌને મરકાય, ભારતમાં.
આપનો પરિચય.
જય શ્રી રામ. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, વનરાજસિંહ નટવરસિંહ ખેર, બોટાદ જિલ્લા પ્રમુખ.
વનરાજભાઈ, આજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, શું વિગત છે?
આજે જે અયોધ્યામાં 500 વર્ષ બાદ જે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામનું મૂર્તિ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ હતો એ માટે આજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને બોટાદની સનાતન હિન્દુ ધર્મની બધા યુવાનોએ સાથ આપી અને આપણી બાઇક રેલીનું જોરદાર કાર્યક્રમ કર્યો. તે બદલ બોટાદ જિલ્લા ટીમ વતી હું બોટાદ જિલ્લાના લોકોનો હું આભાર માનું છું. જય શ્રી રામ.
વનરાજભાઈ, કયા કયા વિસ્તારમાંથી શરૂ થઈ અને કઈ જગ્યાએ સમાપન કરવામાં આવ્યું, તેના વિશે શું કહેશો?
એમડી સ્કૂલ પાળિયાદ રોડેથી શરૂ થઈ હતી, ત્યાંથી ગુરુકુળે આપણો કાર્યક્રમ પૂરો થયો. એમડી સ્કૂલથી ગુરુકુળ.